નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી જંબુસર તાલુકાના ડાભા ગામે મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાના ડાભા ગામે મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોહરમની દસમા ચાંદના રોજ ઇમામ હુસેનની યાદમાં શોક અને શ્રદ્ધાપૂર્વક આ તહેવાર ઉજવાયો હતો. આ પ્રસંગે ગામે ગામ આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ઇમામ હુસેનના બલિદાનને યાદ કરીને મરસા પઠન અને નોહા કરવામાં આવ્યા હતા. ધાર્મિક કાર્યક્રમો અને સભાઓનું પણ આયોજન થયું હતું, જ્યાં ઇમામ હુસેનના જીવન અને સંદેશ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. મોહરમનો આ તહેવાર ઇસ્લામ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ મનાવવામાં આવે છે. કરબલાના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો અને સત્ય તથા ન્યાય માટેના તેમના સંઘર્ષને યાદ કરવાનો દિવસ છે. ડાભા ગામે આ તહેવારને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવી ધાર્મિક પરંપરાઓનું પાલન કર્યું હતું. કમિટીના સભ્ય નઝર હસન, સફીક, સિકંદર અદનાન તથા જહાંગીર જબ્બર, પત્રકાર યાસીન મલેક તથા પત્રકાર સદા મલેક તથા પત્રકાર ઇમરાન મલેક ઉપસ્થિત રહ્યા હતા તથા ગામના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sada Malek, S D news Gujarati, Jambusar, Bharuch.